હું આજે આ વલસાડના ચોકમાંથી એટલું ચોક્કસ તમને કહું કે તમારો આજે આ ધૂમ ધકતા તાપમાં પડેલો પરસેવો આખા ગુજરાતના કામદારોને ન્યાય અપાવવા માટે ખૂબ નિર્ણાયક સાબિત થવાનો. મંચ પર બિરાજમાન તમામ કોંગ્રેસના આગેવાનો, વલસાડ શહેર, તાલુકા, જિલ્લાના આગેવાનો અને આપ સૌ તમામ મારા કામદાર ભાઈઓ અને સાથીઓ, અહીં ઘણા બધા યુવાન મિત્રો છે, એમને ખાસ કહેવું છે કે 1960માં ગુજરાત રાજ્ય બન્યું. 1960થી 1990 સુધી લગભગ મોટા ભાગનો સમય આ ગુજરાતમાં કોંગ્રેસનું શાસન રહ્યું અને ગુજરાતમાં જેટલા પણ ઔદ્યોગિક વિસ્તારો નો વિકાસ થયો કે પાયો નખાયો એ તમામ કોંગ્રેસના શાસનમાં નખાયો. અને 1990થી આજ સુધી લગભગ મોટા ભાગનો સમય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. એટલે અડધો સમય કોંગ્રેસનું શાસન ચાલ્યો, અડધો સમય છેલ્લા 30-35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. અહીં ઘણા બધા વડીલો બેઠા છે. કોંગ્રેસના શાસનમાં જ્યારે જ્યારે કામદારોએ પોતાના હક અધિકાર માટે વાત કરી, જ્યારે જ્યારે યુનિયન બનાવવાની વાત કરી, તો સરકારે સામે ચાલીને એમના યુનિયનને નોંધણી કરી આપી. સરકારે સામે ચાલીને એવા કાયદા બનાવ્યા કે અકસ્માત થાય, પગારની વાત આવે, રજાની વાત આવે, એના હક અધિકારની વાત આવે, તો સરકારે ક્યારેય કોઈ કામદારોના માલિકો માટે નહીં, હંમેશા કામદારોનો પક્ષ લીધો, એને ન્યાય અપાવવા માટેના કાયદા કાનૂન બનાવીને આપ્યા. સાચી વાત કે નહીં? અને આ 35 વર્ષથી જે સરકાર ચાલે છે એણે જે પણ કોંગ્રેસે કામદારો માટે કાયદા આપ્યા હતા, જે પણ બંધારણ અધિકાર આપ્યા હતા, જે પણ ફેક્ટરી એક્ટ કે લેબર એક્ટમાં અધિકાર આપ્યા હતા, એ તમામ કાયદાને લૂલા ને નબળા પાડવાનું કામ આ સરકાર.
આ 30-35 વર્ષમાં જેટલા પણ યુનિયનો ચાલતા હતા, તમામ યુનિયનના લોકોને અંદર અંદર લડાયા, ભાગલા પાડો ને રાજ કરોની નીતિ અપનાવી અને ધીમે ધીમે તમામ યુનિયનોને નબળા પાડ્યા અને નવું એક પણ યુનિયન રજીસ્ટર કરી આપતા નથી. આ બે સરકાર વચ્ચેનો ફરક છે. એક સરકાર એવી હતી કે કામદારો એની સામે આંદોલન કરે, કામદારો હડતાલ પાડે તો યુનિયનોને વાટાઘાટો માટે બોલાવી અને એમની માગણીઓ હોય એ મુજબનો નિર્ણય કરી આપતી હતી. ક્યારે ઉદ્યોગપતિઓ માટે, ફેક્ટરીના માલિકો માટે નો પક્ષ ના લીધો. એમણે કીધું કે ચોક્કસ તમારી જરૂરિયાત છે, તમે અહીંયા આવો તો રોજગારી મળે છે, પણ કામદારોના ભોગે તમે નફો રડીને લઈ જાઓ એવું ક્યારેય ના ચાલે. કોંગ્રેસનો પહેલો સિદ્ધાંત હતો. અને અત્યારે શું ચાલે છે કે દર મહિને કવર લઈ લેવાનું અને જે ભાજપના નેતાઓ કે સરકાર છે એ હંમેશા ઉદ્યોગોની અને ફેક્ટરી વાળાની વકીલાત કરવા નીકળી પડે છે, પણ કામદારોની વકીલાત નથી કરતા, કામદારો માટે યુનિયનનું નોંધણી નથી કરતા, કામદારના અધિકારની વાત નથી કરતા. એનું કંઈક અકસ્માતે મૃત્યુ થાય તો એના પરિવારની ચિંતા કરવા વાળી આ સરકાર નથી. મારી આપ સૌને વિનંતી છે, કઈ તો તમને આનંદભાઈ જેવો એક બળવીર મળ્યો છે કે જેણે પોતાના માટે નહીં, તમારા માટે રસ્તા પર ઉતરીને જે હદ સુધી જવું પડે એ હદ સુધી જવાની તૈયારી રાખી છે. અને અનંત પટેલ એક ખાલી એક વ્યક્તિ નથી, કોંગ્રેસનો ધારાસભ્ય એકલો નથી, એના એક અવાજ પર આખી કોંગ્રેસ પાર્ટી તમારા મુદ્દા માટે લડવા માટે રસ્તા પર આવશે, એ વિશ્વાસ અપાવવા માટે તમે આવ્યા છો. અને હું તમને ખાતરી આપું છું કે ખાલી વલસાડ, વાપી કે દક્ષિણ ગુજરાત નહીં, અહીં મીડિયાના માધ્યમથી અવાજ જ્યાં પણ આખા ગુજરાતમાં જતો હોય તમામ કામદારોને કહેવા માંગીએ છે કે તમારી જે પણ હક અધિકારની લડાઈ છે, જે પણ તમને અન્યાય કે અત્યાચાર થાય છે, જ્યાં પણ તમારું શોષણ થાય છે, એ તમામ લડાઈમાં કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર ખભે ખભો મિલાઈને તમારી સાથે લડવા માટે તૈયાર છે. આવનારા દિવસમાં રસ્તા પર ઉતરીને જે પણ સંઘર્ષ થાય, એ લાઠી ખાવાની આવે, ગોળી ખાવાની આવે, જેલમાં જવાનું આવે, તમે એકલા નથી એટલો વિશ્વાસ રાખજો. આખી કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે.
અહીંયા તો બે ચાર કંપનીની વાત થઈ, મારે તમને બધાને કહેવું છે કે આમાં પાંચ આંગળીઓ હોય તો છૂટી છૂટી હોય તો એની કોઈ તાકાત નથી રહેતી, પણ પાંચેય આંગળીઓ ભેગી થઈને આવો મુક્કો બને તો ભલ ભલાએ ડરવું પડે કે નહીં? ભલ ભલાએ ઝૂકવું પડે કે નહીં? આ એકતાની તાકાત છે. કદાચ આજે બે ચાર કંપનીના કામદારોને અન્યાય થાય છે, તેમણે અવાજ ઉઠાવવાની શરૂઆત કરી. હું તમારા માધ્યમથી, આ મંચના માધ્યમથી તમામ કામદારોને કહું છું કે આજે એક કંપનીનો વારો છે, કાલે તમારો પણ વારો આવશે. આજે એમને અન્યાય થાય છે, એમના લોકોને છૂટા કરે છે, એમનું શોષણ થાય છે, તો એ કામદારોની પડખે ઊભા રહેવાની પણ આપણી જવાબદારી અને આપણો ધર્મ બને છે. ભેગા થઈને લડીશું તો ભલ ભલાઓને ઝુકાવી શકીશું. અને આ તો લોકશાહી છે, આપણા મતથી સરકાર બની છે, આપણા પરસેવાના ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે, આપણા પરસેવાના પૈસાથી સરકારનું બજેટ બને છે. આપણા માટે જો એ તિજોરી કે બજેટ કામમાં ના આવતું હોય, આપણા મતથી ચૂંટાયેલી સરકાર જો આપણી વાત સાંભળતી ના હોય, તો બાબા સાહેબ આંબેડકરને બંધારણે આપણને સૌથી મોટી તાકાતને હથિયાર આપી છે, એ મતનો અધિકારની તાકાતને હથિયાર આપ્યું છે. એ દેશના વડાપ્રધાન હોય એના મતની કિંમત પણ એક છે, અને આપણો કોઈ સામાન્ય માણસ હોય, કામદાર હોય, તો એના મતની કિંમત પણ એક છે. જે સરકારમાં બેઠેલા લોકો આપણી વાત ના સાંભળતા હોય, જે સરકારમાં બેઠેલા લોકો ઉદ્યોગપતિઓને માલિકોની દલાલી કરતા હોય, વકીલાત કરતા હોય, એમનો વારો પણ સમય આવે પાડજો. એ તાકાત સાથે આપણે બધા આગળ વધવાનું છે. આજે ફરી તમને કહું છું કે અહીંની લડાઈમાં આખી પાર્ટી તમારી સાથે છે અને તમને બધાને વિનંતી કરું કે આ એક આવેદન તૈયાર કરો કે કોઈ પણ કંપની હોય, કોન્ટ્રાક્ટ પ્રથા સંપૂર્ણ રીતે નાબૂદ થવી જોઈએ, તમામ કામદારોને કાયમી નોકરી મળવી જોઈએ. કોઈ પણ કંપની હોય, કામના કલાકો નક્કી થવા જોઈએ, કામના કલાકોની સામે એને પૂરેપૂરો પગાર મળવો જોઈએ. આપણી બહેન દીકરીઓ કામ કરવા જતી હોય તો એને પણ કાયદા મુજબ જે રક્ષણ મળ્યું છે એ રક્ષણ મળવું જોઈએ. કોઈ પણ કામદારનું ના કરે નારાયણ ક્યાંક આકસ્મિક મૃત્યુ થાય તો એને પૂરેપૂરું વળતર મળવું જોઈએ, એના કુટુંબની તમામ ચિંતા થવી જોઈએ. આ જાતની માગણીઓ વાળું એક આવેદન તૈયાર કરો. અને ખાલી અહીં વલસાડમાં નહીં, હું તમને કહું છું કે આ બધા જો નક્કી કરો તો 1 મે કયો દિવસ છે? બોલતા નથી. કયો દિવસ છે? કયો દિવસ છે? કામદાર દિવસ છે. અને આ 1 મે કામદાર દિવસ નહીં, એ તાકાત આપણે બતાવી હોય કે કામદારોની શું તાકાત છે, તો અહીંયા જે પ્રશ્નો રજૂ થયા છે એનું સમાધાન ના થાય તો આવજો 1 મે ગાંધીનગર, આખા ગુજરાતના કામદારોને ભેગા કરી અને જે પ્રશ્નો માટે તમે લડો છો એ જ પ્રશ્નોની લડાઈ અમે બધા જ તમારી સાથે આવી અને ગાંધીનગર વિધાનસભાના ઘેરાવા સુધી આપણે લડાઈને લઈ જઈશું. ત્યારે આજે બધા જ અનંતભાઈ હોય કે બાકીના તમામ મિત્રોએ આ કામદારોના હક અધિકાર માટે લડાઈ લડવા માટેની જે શરૂઆત કરી છે, આખી કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે. અને હું તમને વિશ્વાસ અપાવું છું કે ભૂતકાળમાં પણ કોંગ્રેસની નીતિ, રીતિ, સિદ્ધાંતને શાસન હંમેશા કામદારો તરફી રહ્યું છે.
મારે તમને એક એક્ઝામ્પલ આપીને મારે મારી વાત પૂરી કરવી છે. રિસ્પેક્ટેડ અમિતભાઈએ મને હમણાં કામદાર માટેની વાત કરી. ખાલી અહીંથી ચાલીને ત્યાં કંઈક આવેદન આપવાનું છે, ત્યાંથી અટકી નથી જવાનું. તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે તમને લાગતું હોય કે તમારા ઉપર અન્યાય થયો છે, તમને લાગતું હોય કે તમારા અને મારા દીકરા અને દીકરીના ભાગનું આ નરાધમો ખાઈ ગયા છે, એવું જો તમને લાગતું હોય તો અહીંથી આપણા ડેઝિગ્નેશન સુધી પહોંચીએ, દિલ્હી સુધી, ગાંધીનગર સુધી એના કાળજા ફાટી જવા જોઈએ. હા કે ના? મારે તમને એક સંકેત આપીને મારી વાત પૂરી કરવી છે. સમયની ખૂબ મર્યાદા છે. આ રાધે રાધે લખેલો ખેસ છે અને આ ખેસ હું તમને એટલે આપું છું કે જો આ ખેસ તમે રાખશો તો તમારે ત્યાં સોનાના બંગલા થઈ જશે, 100 વીઘાના ખેડૂત થઈ જશો અને તમે એક પણને પૂછ્યા વગર ખાલે ખાલી વિશ્વાસને આધારે તમારા હાથ બારમાં અને તમારા મકાનમાં મારું નામ ચડાવી દો તો રોવાનો વારો આવે કે ન આવે? આવે. જો આવે, આ વાત તમને સમજાતી હોય તો અમારા બધાની, આપણા બધાની જન આક્રોશ યાત્રા સક્સેસ ગઈ છે. આમ આદમી પાર્ટીએ તમને જ્યારે ગેરંટી કાર્ડ આપ્યા ત્યારે ખોટે ખોટી ખેસ સિવાય બીજું કંઈ આપ્યું હતું અને ગેરંટી કાર્ડના નામે તમે ઠપકારી દીધું, નુકસાન કોંગ્રેસને થયું અને આ લોકો ગાંધીનગર સત્તા પ્રાપ્ત કરી લીધી. હા કે ના? વિશેષ મારે કંઈ નથી કહેવું. મારા કામદાર ભાઈઓ, એક રેજો એક, टूटने की राह देखने वालों, टूटने की राह देखने वालों, ये याद रखना, वो कभी नहीं टूटता जिसने टूटना क्या है वो सिखाया है। वो कभी नहीं टूटता जिसने टूटना क्या है वो सिखाया है। અને સૌથી મજબૂત માનસિકતા, સૌથી તાકાતવાળું મનોબળ હોય તો WHO દ્વારા સર્વે થયેલો છે. ખેડૂત અને કામદારો એમાં આવે છે અને કામદારોના હૃદય ઉપર આ લોકો ચપ્પા મારે છે ને, તો આપણે એને ચપ્પા નહીં પણ લોકશાહી આઝાદી જે કોંગ્રેસની દેણ છે. એક વખત સગો ગયો તેલ પીવા, એક વખત ભાઈબંધ ગયો તેલ પીવા, એક વખત મારી જ્ઞાતિનો છે એ કન્સેપ્ટ ગયો તેલ પીવા, એક વખત કિસાન પ્રેમી, કામદાર પ્રેમી, મધ્યમ વર્ગ પ્રેમી, નાના માણસ પ્રેમી, એક વખત બીજું બધું ભૂલીને જો કોંગ્રેસ માટે કામ કરીશું તો અમે છાતી ઠોકીને કહીએ છીએ કે આવા તાપમાં તમારે નહીં ઊભું પડે, નહીં ઊભું પડે, નહીં ઊભું પડે. ખોટી ખોટી ધર્મની વાતો કરી, ખોટી ખોટી ધર્મનો વાતો કરી. અરે સાહેબ, આપણે બધા મહેનતુ છીએ, કામદારો છીએ, ખેડૂત છીએ. આપણે જાણીએ છીએ કે આપણે કંઈ પણ સહન કરીએ, કંઈ પણ જતું કરીએ, પણ તમારા અને મારા દાદાએ શીખવાડેલું છે કે જે બોલીને ફરી જઈને એના ઘરનું આપણે પાણી ના પીએ, પાણી ના પીએ, પાણી ના પીએ. હા કે ના? આ લોકોએ કહ્યું તું કે કામદારોને અમે તાકાતથી સાચવીશું, કહ્યું તું, હા કે ના? કર્યા ઘર ભેગા? આ લોકોએ કહ્યું તું કે ખેડૂતની આવક ડબલ થશે. આ લોકોએ કહ્યું તું મોંઘવારી ઓછી થશે.